સમાચાર ગાંધીનગરથી, જ્યાં મૃતક મહિલા પોલીસકર્મી રિંકલબેનનો હત્યારો ઝડપાઈ ગયો છે. આરોપી મોહન પારધીની અમરેલીથી ધરપકડ કરવામાં આવી. આરોપી અને મૃતક વચ્ચે છેલ્લા 12 વર્ષથી પ્રેમ સંબંધ હતો. મૃતક આરોપીને લગ્ન માટે દબાણ કરતા હતા. આરોપીના લગ્ન થયા છતાં મૃતક સાથે પ્રેમ સંબંધ યથાવત હતો. મૃતક સાથે આરોપી લગ્ન કરવા માંગતો ન હોવાથી હત્યા કરાઈ છે. મોહન પારધીએ મહિલા પોલીસકર્મીને ગળું દબાવીને હત્યા કરી. આરોપી અમરેલીથી આવી હત્યાને અંજામ આપીને પરત અમરેલી જતો રહ્યો હતો.
આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ 8 ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ.
મૃતક સાથે આરોપી લગ્ન કરવા માંગતો ન હોવાથી હત્યા કરાઈ છે. મોહન પારધીએ મહિલા પોલીસકર્મીને ગળું દબાવીને હત્યા કરી. આરોપી અમરેલીથી આવી હત્યાને અંજામ આપીને પરત અમરેલી જતો રહ્યો હતો.